નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. આજે ફરીથી વાત કરવી છે વિસાવદરની. વિસાવદરની ફરી એક વખત વાત એટલા માટે કરવી છે કારણ કે ગઈકાલે મારા દ્વારા એક સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા. એમાં જે ગામમાં gopal italiya ગયા હતા એ ગામ લોકોને પણ આશ્ચર્ય હતું કે અમારા ગામમાં પણ કોઈ આવ્યો. હાલાકી એમના ગામમાં ઘણા ખરા લોકો આવે છે, પરંતુ 500 માણસનું ગામ ધરાવે છે અને એ લોકોને એવું છે કે અમારા ગામમાં ધારાસભ્ય આવતા નથી, એમને ધારાસભ્ય જોયા નથી, નેતા જોયા નથી. મત આપવા તો એ જાય છે, પરંતુ મત આપ્યા પછી જ્યારે મત આપવાનું, મત કરવાનું જ્યારે વારો આવે છે ત્યારે નેતાઓ એમના સામે હાથ જોડતા હોય છે અને પછી મતદાન થઈ ગયા પછી નેતા ચૂંટાઈ જાય છે, જનપ્રતિનિધિ ચૂંટાઈ જાય છે, એના પછી આ જે લોકો છે જેમને મત આપ્યા છે એ લોકો એમને હાથ જોડે છે. જ્યારે gopal italiya નાનકડા ગામમાં ગયા ત્યારે એક બેન હતા, એમને એમના વધામણા લીધા અને રડવા લાગ્યા. એમને એવું કહ્યું કે અમે પહેલી વખત જોયા છે કે અમારા ગામમાં કોઈ નેતા આવ્યા છે, અમારા ગામમાં ધારાસભ્ય આવ્યા છે. એટલે gopal italiya હવે દરેકના ગામોમાં જઈને જે પ્રશ્નોનું નિરાકરણ હજી સુધી આવ્યું નથી એ પ્રશ્નો ઉઠાવવા માટે, પ્રશ્નોના નિરાકરણ માટે હવે લોકોના ગામડે જઈ રહ્યા છે. હાલાકી આમ આદમી પાર્ટીના પહેલા પણ ઉમેદવાર હતા ભૂપત ભાયાણી, પરંતુ એ બધાને એ નથી ખબર કે ધારાસભ્ય ભૂપત ભાયાણીને એમને મત આપીને આગળ મોકલ્યા છે, કારણ કે ભૂપત ભાયાણી કોઈ દિવસ એ ગામની મુલાકાતે ગયા જ નથી. અને gopal italiya જ્યારે જાય છે ત્યારે એ લોકો રડી પડે છે અને એવું કહે છે કે સાહેબ, તમે અમારા આંગણે આવ્યા, અમને ખૂબ જ આનંદ થયો. એના 2 દિવસ પહેલા એક એવો વિડીયો મારા દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો કે જ્યાં એક ભાઈ ઉપર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હાલાકી આપણે જોઈએ છીએ સત્તા પક્ષ હોય કે પછી વિપક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ જ કેમ નથી, જ્યારે મતદારો મત કરી દે છે અને જ્યારે સત્તા પર બેસી જાય છે પછી ભૂલી જાય છે કે તમે કોણ છો ને અમે કોણ છીએ. એટલા માટે કારણ કે એ પછી બાદશાહ થઈ જાય છે, ફાંકા ફોજદારી કરવાનું ચાલુ કરી દે છે, બોલ બચ્ચન કરવાનું ચાલુ કરી દે છે. પરંતુ જે મત વિસ્તારના લોકો છે એમને મત આપ્યા છે એ કામ કરવાનું ભૂલી જાય છે કે ભાઈ હવે અમારા વિકાસના કામ કરવાના છે. વિકાસના કામ તો નથી થતા, પરંતુ એમના ઘરના વિકાસ થઈ જાય છે, એમના ઘરની તિજોરીઓ ભરી જાય છે, પરંતુ ગામનો વિકાસ નથી થતો, જિલ્લાનો વિકાસ નથી થતો. અને આજે ફરીથી વિસાવદરમાં gopal italiya જ્યારે ચૂંટાઈને આવી ગયા છે, નેતા બની ગયા છે, ધારાસભ્ય બની ગયા છે, ફરીથી એક મહિલા ઉપર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને એ મહિલાના ઘરે તેઓ પહોંચ્યા છે. એ વિષય પર વાત કરવી છે. Gopal Italiyaએ ટ્વીટ કરીને કહ્યું છે કે શોભા વડલા જૂનું ગામ, ગઈકાલે રાત્રે દેવીપૂજક પરિવારમાં મોટી ઉંમરના વૃદ્ધ દિવાળીબેન વાઘેલા ઉપર દીપડાએ હિંસક હુમલો કરતા આજ રોજ મેં ગામમાં દિવાળીબેનના ઘરે જઈને સ્થળ મુલાકાત લીધી તેમજ વન વિભાગના અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા કરી હિંસક દીપડો જલ્દીથી પકડાઈ જાય તે સંદર્ભે કાર્યવાહી કરવાનું સૂચન પણ કર્યું છે. આના પરથી આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે લોકો એમનો જનપ્રતિનિધિ ચૂંટે છે ત્યારે જનપ્રતિનિધિને કયા ચહેરામાં જોવા માંગે છે, કયા સ્વભાવ સાથે જોવા માંગે છે. અને દરેક લોકો હવે એવું કહી રહ્યા છે કે Gopal Italiyaને ગુજરાતના મુખ્યમંત્રી બનતા હવે લોકોને જોવા છે. એના પાછળના ઘણા બધા કારણો છે, કારણ કે જ્યારે વિસાવદરમાં ચૂંટાઈને આવ્યા ઉમેદવાર તરીકે ઊભા હતા એ વાત બે નંબરની છે, પરંતુ ત્યારે ધારાસભ્ય બનીને આવ્યા છતાં પણ તેઓ લોકોના ઘરે ઘરે જઈને વાતચીત કરી રહ્યા છે, જે પડતર પ્રશ્નો છે એને તપાસ કરી રહ્યા છે અને પછી કામગીરી કરી રહ્યા છે. એટલે લોકોને એવું છે કે જો ગુજરાતના મુખ્યમંત્રી આ પ્રકારના હોય તો પછી ગુજરાતમાં વિકાસ હોય કે પછી પાયાના જે સમસ્યાઓ જ કેમ નથી, એનું નિરાકરણ બહુ જલ્દીથી આવી જશે એવું લોકોનું કહેવું છે. Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે દીપડાનો હુમલો એ દિવાળીબેન પર કરવામાં આવ્યો છે, કઈ ઘટનાનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ત્યાં કેવો માહોલ છે.